નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો હાલ મિત્રો ગુજરાતમાં છે તે અનેકો જગ્યાએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો અનેક જગ્યાએ ભારે વરસાદ નોંધાઈ પણ રહ્યો છે. શહેરોમાં પૂરનું પ્રમાણ પણ વધી ગયું છે. ગામડામાં નદીઓ નાળા ફૂલ છલકાઈ ગયા છે. તો મિત્રો આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે, કઈ કઈ જગ્યાએ આજે કેવો વરસાદ પડશે, કઈ કઈ જગ્યાએ કેવા એલર્ટ આપવાના છે, તો સંપૂર્ણ આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો જલ્દીથી આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરી દઈએ. સૌપ્રથમ મિત્રો આપણે રેન ઇન્સ્ટોલ કરી દઈએ છીએ. તો મિત્રો આજે શુક્રવાર અને તારીખ વીસ, મિત્રો તમે જોઈ શકો છો સવાર સવારમાં તો આપણને કોઈ પણ જગ્યાએ કોઈ આપણને વરસાદનું રીડિંગ ગુજરાત તરફ એટલે કે ગુજરાતના મેપમાં ભારે સ્ટ્રોંગ રીડિંગ જોવા મળતું નથી. પણ આપણે જેમ જેમ મિત્રો થોડો થોડોક સમય આગળ વધારતા જઈએ તેમ તેમ આપણે જોઈએ તો કઈ કઈ જગ્યાએ રીડિંગ જોવા મળી રહ્યું છે. મિત્રો સારું એવું વાદળછાયું વાતાવરણ અને ઝાપટા જેવું જ આજમાં રીડિંગ જોવા મળી રહ્યું છે. અને આપણે હવામાન વિભાગે કઈ કઈ જગ્યાએ કેવી કેવી આગાહી આપી છે તેની પણ મિત્રો આપણે માહિતી જોવાના છે. તો મિત્રો આજના દિવસ માટે ખાસ એવું કોઈ પણ જગ્યાએ રીડિંગ જોવા મળતું નથી. અને મિત્રો જો સમય એકવીસ તારીખ પછી આપણે રીડિંગ પાછું શરૂ થાય છે અને બાવીસ તારીખમાં આ રીડિંગ છે મિત્રો સ્ટ્રોંગ બની જાય છે. એટલે કે બાવીસ તારીખમાં થોડીક સિસ્ટમ છે તે વધારે સક્રિય જોવા આપણને મળી રહેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્રેવીસ તારીખમાં પણ મિત્રો આપણને થોડું થોડું ઓછું રીડિંગ જોવા મળી રહ્યું છે. તો આવી રીતના મિત્રો દિવસે ને દિવસે આમ જોઈએ તો વરસાદનું પ્રમાણ વધતું જાય છે અને આમ જોઈએ તો મિત્રો અમુક જે જે તાલુકા જિલ્લામાં વરસાદનું પ્રમાણ થોડા દિવસો ઘટી જાય છે, થોડા દિવસો પછી પાછું ફરી વાતાવરણ મળી રહ્યા છે. તો આપણે જોઈ લઈએ કે હવામાન વિભાગનું આજ દિવસ માટે શું કહેવું છે કે કઈ કઈ જગ્યાએ કેવો કેવો વરસાદ રહેશે તે પણ આપણે માહિતી જોઈ લઈએ. તો મિત્રો આજે વીસમી તારીખે આખા રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, તો તેના વિશે આપણે આગળ જોઈએ. તો મિત્રો રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ ધોધમાર વરસાદની માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગે આપેલી પચીસ જૂન સુધી ભારેથી અતિ ભારે વરસાદની પગલે મિત્રો આગાહી જે છે વરસાદની ભારે આપવામાં આવી રહી છે. આ સાથે મિત્રો યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ મિત્રો જાહેર કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો થોડા દિવસો પહેલાં પણ મિત્રો એટલે કે દસ તારીખથી આપણે જોઈએ ને તો સાત સાત દીની આગાહીનો જે છે તે મિત્રો સિલસિલો ચાલુ છે કે સાત દિવસ રાજ્યમાં યથાવત વરસાદ રહેવાની સંભાવનાઓ રહેલી છે. તો આ સાથે જ આપણે પચીસ તારીખ સુધીની આગાહીને કવર કરી રહ્યા છીએ. તો કઈ કઈ જગ્યાએ મિત્રો કેવા કેવા એલર્ટ આપવામાં આવે છે એ પણ આપણે જોતા હોઈએ છીએ. તો મિત્રો આજે કયા કયા ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે તે પણ આપણે મિત્રો જોઈ લઈએ.
તો મિત્રો હવામાન વિભાગ પ્રમાણે જો એની વાત કરીએ કે આજે કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે, તો મિત્રો આજે તારીખ વીસમી, તો મિત્રો ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં પણ મિત્રો આવી રહ્યા છે. તો મિત્રો વીસમી તારીખે આખા આપણે આમ જોવા જઈએ ને તો ગાજવીજ સાથે મિત્રો અને વાદળછાયું વાતાવરણ તો આખા આપણે રાજ્યમાં કવર થઈ શકે છે. એટલે આખા આપણા ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ તો જોવા હર જગ્યાએ મળી શકે છે. પણ વરસાદ કઈ કઈ જગ્યાએ કેવી કેવી સિસ્ટમ આવશે તે મિત્રો એટલે કે ફૂલ વરસાદ આવવાની સંભાવના બધે નથી. આપણે જેટલા જેટલા આપણે નામ આપ્યા તેમાં મિત્રો ફૂલ વરસાદ આપવાની જે છે મિત્રો. જ્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર આવ્યું છે, જેના કારણે ચોમાસાને ખેંચી લાવ્યું છે, જેના લીધે વીસમી તારીખના રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં સામાન્ય કરતાં મિત્રો વધારે વરસાદ આવવાના બે દિવસ પડી શકે છે તેવી તેની મિત્રો આગાહી આપવામાં આવી રહી છે. જે પરેશ ગોસ્વામી છે તે હવામાનના ઓફિશિયલ નિષ્ણાંત છે, જેની મિત્રો વેધર વેધરમાં જે છે તે કામ કરી રહ્યા છે. તો એમણે બે દિવસ માટે વરસાદની આગાહી આપવામાં આવેલી છે, જે આપણે નામ બોલ્યા તે તે જિલ્લામાં. તો મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ડાંગ, બીલીમોરા, પછી જોવા જઈએ તો બારડોલી, નવસારી, વાપી, વલસાડમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી બે દિવસ સુધી નોંધાઈ શકે છે તેવી શક્યતાઓ રહેલી છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, ખંભાતમાં સામાન્ય કરતાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત થઈ શકે છે. તો મિત્રો આપણે જોઈએ તો મોસ્ટ ઓફ તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં જે છે મિત્રો વરસાદની આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી રહી છે. એની આગાહી મોસ્ટ ઓફ મિત્રો સાચી પડતી હોય છે, કેમ કે હવામાન વિભાગમાં મિત્રો કાર્ય બજાવે છે એટલા માટે તેને મિત્રો વધારે માહિતી રહેતી હોય છે. એની પાસે એડવાન્સ સિસ્ટમના કારણે જે એ મિત્રો રેડારથી જોઈ શકતા હોય છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે મિત્રો હાલમાં માવઠામાં તો કામ કરતી નહોતી, પણ અત્યારે જે તેનો મેપ છે તે ઉપર આપણે જોવા જઈએ ને તો અત્યારે તે ઉપર વરસાદ જે છે મિત્રો નોંધાઈ રહ્યો છે. પહેલાં મિત્રો માવઠામાં કાંઈ આપણે કહી શકતા નહોતા, કેમ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવતી હતી તે ઉપરાંત ત્યાં વરસાદ નહોતો પડતો, બીજી જગ્યાએ પડતો હતો. આ ઉપરાંત પશ્ચિમ અને મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આવનારા બે દિવસ હળવશથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદ મિત્રો પડી શકે છે.
તો મિત્રો, ગુરુવારે સૌરાષ્ટ્ર અને ઉત્તર મધ્ય ગુજરાતને તરબોળ કર્યા પછી મેઘરાજાની સવારી દક્ષિણ ગુજરાત તરફ ગઈ હતી, જ્યાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા જનજીવનને અસર થઈ હતી. તો ગઈકાલે ડાંગ, આહવા તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ મિત્રો જે છે, તેમજ વલસાડ કાપરા કાપડામાં નવ પોઈન્ટ પંચોતેર ઇંચ અને ધરમપુરમાં સાત પોઈન્ટ ચુમ્માલીસ ઇંચથી વધુ વરસાદ થયો હતો. ડાંગના વલય અને સુબીર તાલુકામાં સાત ઇંચથી વધુ તેમજ નવસારીના વાંસદા તાલુકામાં છ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત નવસારીના ખેરગામ અને તાપીના ડોલવણ તાલુકામાં ચાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે. સુરતના ઓલપાડ વર્ષ જે મિત્રો વલસાડ, પારડી અને ભરૂચના હાંસોટ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ, વાપીમાં ત્રણ પોઈન્ટ બત્રીસ, વાલિયામાં બે ઇંચ, વલસાડ અને ઉમરગામમાં મિત્રો બે પોઈન્ટ બે ઇંચ વરસાદ થયાના અહેવાલો મિત્રો જોવા મળી રહ્યા છે. તો આગળ મિત્રો જોઈ લઈએ હવે મિત્રો કે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને વાપીમાં ભારે વરસાદ થવાની મિત્રો એટલે કે મિત્રો આવનાર જે ગયા દિવસોમાં વરસ્યો હતો. વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામતા અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીમાં નવા નીરનું આગમન થયું છે. જ્યાં સુપા ગામ કુરેલ સાથે જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાઈ થતાં પાંચ ગામના લોકોને દસ કિમીનો ચરકાવો લેવાની ફરજ પડી હતી. ભારે વરસાદના પગલે નવસારીમાં ચોવીસ સભ્યોની એસડીઆરએફ ટીમને ડિપ્લોય કરવામાં આવી હતી. તો મિત્રો, આ વર્ષે જે છે શરૂઆતમાં જ વરસાદ છે તે જોરદાર મિત્રો એન્ટ્રી મારી છે, એટલે કે આમ જોવા જઈએ ને તો આવો વરસાદ જે મિત્રો વચગાળામાં આવતો હોય છે, પણ આ વર્ષે પહેલાં આવી ગયો છે. તો મિત્રો, હવે આપણે આગાહીને તે સંપૂર્ણ બધું કવર કરી લીધું છે. તો આજની જે આગાહી હતી તે પણ કવર કરી લીધી છે. તો હવે મિત્રો આ વિડીયો પૂરો કરવા જઈ રહ્યા છીએ. તમારે મિત્રો કાંઈ પણ પૂછવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. સાથે જો આપણી યુટ્યુબ ચેનલમાં હજી સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.